મોરબી પોલીપેક ફેક્ટરીમાં અચાનક આગ લાગી છે. મોરબીના પીપળિયા ચાર રસ્તા નજીક આવેલ પોલીપેક ફેક્ટરીમાં ગુરુવારે બપોરના સમયે અચાનક આગ લાગતા પળવારમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. મોરબી ફાયર બ્રિગેડને તમામ કાફલો બનાવ સ્થળે પહોંચી આવ્યો હતો. આગ બુઝાવવા માટે અ- અત્યંત પ્રયાસો કરવામાં આવ્યા હતા. મોરબી નગરપાલિકાના ફાયર ઓફિસર દેવેન્દ્રસિંહ જાડેજાના જણાવ્યા મુજબ, માળિયા હાટીના તાલુકાના વિસ્તારમાં પીપળિયા ચાર રસ્તા પાસે આવેલ રોયલ પોલીપેક ફેક્ટરીમાં કોઈ કારણોસર આગ લાગી હોવાના કોલ આવતા મોરબી નગરપાલિકાની તમામ ફાયરની ટીમ બનાવ સ્થળે દોડવામાં લાગી હતી. આગ વધુ વિકરાળ હોય અને આગ ઓલવવા માટે સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. જો કે આગ કેવી રીતે લાગી તે અંગેની અંગત માહિતી હજુ સુધી બહાર આવી નથી. Story report by Himanshu Solanki.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.